Audio Jungle.
મહેસાણા દૂધસાગર ડેરીની આજે સાધારણ સભા. ડેરીનું ટર્ન ઓવર સાત હજાર પાંચસો ચોરાણું કરોડ પહોંચ્યું. ડેરી દ્વારા ચારસો બે કરોડના ભાવ વધારાની જાહેરાત. ચેરમેન અશોકભાઈ ચૌધરીનું મોટું નિવેદન. ત્રણ વર્ષમાં ડેરીનું ટર્ન ઓવર બે હજાર ચારસો બ્યાસી કરોડ વધ્યું. ત્રણ વર્ષમાં દૂધ ઉત્પાદકોને પચીસો એકાવન કરોડનો ફાયદો. દૂધના ભાવમાં એકસો સિત્તેર રૂપિયા જેટલો વધારો. ત્રણ વર્ષમાં અગિયારસો અઠ્યાસી કરોડ રૂપિયા દૂધ ઉત્પાદકોને મળ્યા. સાગરદાણમાં ભાવ ઘટાડાથી દૂધ ઉત્પાદકોને ફાયદો. બસો પચાસ કરોડનો દૂધ ઉત્પાદકોને થયો ફાયદો. ડેરીના કર્મચારીઓને વીમાના લાભમાં પાંચસો ટકા વધારો. દસ ટકા શેર ડિવિડન્ડની કરાઈ જાહેરાત. મંડળીઓને સોલાર પ્લેટ માટે સહાય પચીસ હજારથી વધારીને એક લાખ કરાઈ. પાડી દવાણમાં સબસિડી વધારાઈ, નવસો નેવુંને બદલે પાંચસો રૂપિયામાં મળશે દાણ. Kanaksinh Rajput, Patan news twenty four, Mehsana.
પશુપાલકોને વર્ષના અંતે જે દૂધના ભાવ વધારાની રાહ જોતા હોય છે, તો આજે દૂધસાગર ડેરી એના ચોસઠ વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત ચારસો કરોડથી વધુ ભાવ વધારો આપી અને પશુપાલકોને ખૂબ એમને સંતોષ આપવાનો પ્રયત્ન કર્યો છે.
બીજા કયા કયા પ્રકારના નિર્ણય લેવા છે અને શું પ્રગતિ કરી છે?
બીજા નિર્ણયોમાં જે મંડળીને સોલાર લગાવવું હોય એના માટે પણ લાખ રૂપિયા સુધીનો સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે પાડી દાણમાં પચાસ ટકા સહાય આપવાનું નક્કી કર્યું છે. સાથે સાથે મંડળીના કર્મચારીના વીમાની રકમ પણ વધારી છે. એટલે આવા અનેક પ્રકારના નિર્ણયો કરી અને આજે બધા પશુપાલકોને સંતુષ્ટિ થાય પ્રમાણેનું કામ દૂધસાગર ડેરીએ કર્યું છે.